શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય ત્રણ શ્લોક સાડત્રીસ. શ્રી ભગવાનુવાચ કામેશ ક્રોધ એષ રજોગુણસમુદ્ભવ મહાશનો મહાપાપમા વિદ્યૈનમિહ વૈરીણ. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલ્યા, એકમાત્ર કામ જ છે જે રજોગુણથી ઉત્પન્ન થાય છે અને પશ્ચાત ક્રોધમાં પરિવર્તિત થાય છે. તેને આ વિશ્વનો મહાપાપીને સર્વભક્ષક શત્રુ જાણ. વેદોએ કામ શબ્દનો ઉપયોગ કેવળ કામવાસનાઓના સંદર્ભમાં કર્યો નથી, પરંતુ તે સ્વની શારીરિક વિભાવના પર આધારિત સર્વ માયિક સુખોની કામનાઓને પણ સમાવિષ્ટ કરે છે. આ પ્રમાણે કામ અનેક રૂપમાં વ્યક્ત થાય છે: ધનની ઉત્કંઠા, શારીરિક લાલસાઓ, પ્રતિષ્ઠાની અભિલાષા, સત્તાની ભૂખ વગેરે. આ કામ એ ભગવદ પ્રેમનું વિકૃત પ્રતિબિંબ માત્ર છે, જે પ્રત્યેક જીવાત્માની અંતર્ગત પ્રકૃતિ છે. જ્યારે આત્મા શરીરના રૂપમાં માયિક શક્તિના સંપર્કમાં આવે છે, ત્યારે રજોગુણના સહયોગથી ભગવાન માટેનો દિવ્ય પ્રેમ કામમાં પરિવર્તિત થઈ જાય છે, કારણ કે દિવ્ય પ્રેમ એ ભગવાનની સર્વોચ્ચ શક્તિ છે. માયિક વિશ્વમાં તેનું ભ્રષ્ટ સ્વરૂપ કામ પણ સંસારની સૌથી પ્રબળ શક્તિ છે. શ્રીકૃષ્ણ આ સાંસારિક સુખોના કામ ને પાપના કારણ તરીકે અને આપણી અંદર બેઠેલા પ્રાણઘાતક આકર્ષણ તરીકે ઓળખાવે છે. રજોગુણ આત્માને ભ્રમિત કરીને એવો વિશ્વાસ અપાવે છે કે સાંસારિક વિષયોથી તુષ્ટિ પ્રાપ્ત થશે અને તેથી મનુષ્ય તેમને પ્રાપ્ત કરવાની કામના કરે છે. જ્યારે ઈચ્છાઓની સંતુષ્ટિ થાય છે ત્યારે લોભ જન્મે છે અને જ્યારે તેની સંતુષ્ટિ થતી નથી ત્યારે તે ક્રોધને જન્મ આપે છે. મનુષ્ય કામ, ક્રોધ અને લોભ આ ત્રણેયના પ્રભાવ હેઠળ પાપ આચરે છે. લોભ એ બીજું કંઈ નહીં પરંતુ તીવ્ર કામનાઓ છે, જ્યારે ક્રોધ એ હતાશ થયેલી કામનાઓ છે. તેથી શ્રી કૃષ્ણ કામ ને સર્વ દુષ્ટતાઓના મૂળનું વિશેષણ આપે છે.